ચોકલેટનો કે માવાનો ઉપયોગ કર્યા વગર ઉત્તરાયણ સ્પેશિયલ શીંગ ચોકલેટ બરફી બનાવીશું. ચોકલેટ ફ્લેવરમાં તૈયાર કરીશું, જેથી બાળકોની તો ફેવરિટ બની જશે. બાળકોથી લઈ વડીલો બધા ખાઈ શકે એટલી સોફ્ટ બરફી બનાવવા માટે સૌથી પહેલાં માપ જોઈ લઈશું. અહીંયા મેં કપના માપથી 2 કપ જેટલા શિંગદાણા લીધા છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી સેટ કરી લો. સાથે 1 કપ ખાંડ લીધી છે. શિંગદાણાથી અડધું આપણે ખાંડનું માપ લેવાનું છે. મીઠાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. પેનમાં 2 કપ જેટલા શિંગદાણા ઉમેરીએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે શેકી લઈશું, જેથી ફોતરા સહેલાઈથી અલગ થઈ જશે અને શિંગદાણા પણ એકદમ ક્રિસ્પી તૈયાર થશે. વધારે પડતો કલર ચેન્જ નથી કરવાનો, 2થી 3 મિનિટમાં બરાબર શેકાઈ જશે. લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે. શીંગ બરાબર શેકાઈ ગઈ છે અને બે ભાગમાં ડિવાઈડ થઈ ગઈ છે. નજીકથી તમને શીંગનો દાણો બતાવું તો આ રીતે તમે જોઈ શકો છો, બે ભાગ થવા લાગ્યા છે અને ફોતરા પણ સહેલાઈથી અલગ થવા લાગ્યા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શિંગદાણાને એક પ્લેટમાં કાઢી લઈશું. ગરમ હોય ત્યારે જ આપણે ફોતરા અલગ કરી લેવાના છે. તમે કોઈ પણ કોટનના કપડામાં શિંગદાણા ઉમેરીને બરાબર ઘસી લેવાના, જેથી ફોતરા સહેલાઈથી અલગ થઈ જશે. શીંગમાંથી ફોતરા કાઢી લીધા છે. હવે ફોતરાને અલગ કરી લઈશું. તો આ રીતે તળવાનો જારો લઈ લેવાનો છે અને શીંગ ઉમેરીને બરાબર હલાવશું, જેથી ફોતરા અને શીંગ બંને અલગ થઈ જશે. આ રીતે સહેલાઈથી ફોતરા અલગ થઈ જશે. તો આ રીતે બાકીની બધી શીંગમાંથી ફોતરા અલગ કરી લીધા છે અને હવે આપણે શીંગનો પાવડર તૈયાર કરી લઈશું. તો આ રીતનું નાનું મિક્સર જાર લેવાનું છે, જેમાં પાવડર બરાબર તૈયાર થશે. બધા શિંગદાણા ઉમેરી દીધા છે અને હવે પલ્સ મોડ ઉપર, એટલે કે ચાલુ બંધ કરતા જઈને પાવડર તૈયાર કરી લઈશું. શીંગમાંથી તેલ છૂટું ન પડે એનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતનો પાવડર તૈયાર થઈ ગયો છે અને પાવડર એકદમ બારીક તૈયાર કર્યો છે. જો મોટી કણી રહી ગઈ હોય તો તમે ચાળણી વડે ચાળી શકો છો અને એક સરખો પાવડર તૈયાર કરી શકો છો. આ રીતે બધો પાવડર તૈયાર કરી લીધો છે અને એક સરખો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે ફ્લેવર માટે એલચી પાવડર ઉમેરીએ. તો એલચી પાવડર આપણે આ સમયે જ મિક્સ કરી દઈશું. સાથે 4 મોટી ચમચી જેટલો, એટલે કે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેર્યો છે. મિલ્ક પાવડર ઉમેરવાથી બરફીમાં માવાનો ટેસ્ટ પણ આવશે અને બરફી એકદમ મોંમાં મૂકતા પીગળી જાય એવી સોફ્ટ તૈયાર થશે. તો મિક્સર આપણું રેડી છે. બધી વસ્તુ બરાબર મિક્સ કરી લીધી છે. હવે ચાસણી તૈયાર કરી લઈશું. પેનમાં 1 કપ ખાંડ ઉમેરીએ, સાથે અડધો કપ પાણી ઉમેરીએ. ખાંડ પીગળે ત્યાં સુધી થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો થોડી જ વારમાં ખાંડ બરાબર પીગળવા લાગી છે. લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને બધી ખાંડ બરાબર પીગળી ગઈ છે. તો હજી થોડી વાર માટે થવા દઈશું. ચાસણી પહેલાં કરતાં થોડી ઘટ થવા લાગી છે. તો હવે તાર ચેક કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અને આ રીતે આંગળી અને અંગૂઠાના મદદથી તાર ચેક કરીએ તો એક તારની ચાસણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોકો પાવડર ઉમેરશું. અહીંયા મેં 2 ચમચી જેટલો કોકો પાવડર લીધો છે. બરાબર ચાસણી સાથે મિક્સ કરી લઈશું. ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લઈશું. ઉત્તરાયણમાં તમે પણ ચોકલેટ બરફી જરૂરથી ટ્રાય કરજો, બાળકોની તો ફેવરિટ બની જશે. કોકો પાવડરને બરાબર ચાસણી સાથે મિક્સ કરી લીધું છે અને આ સમયે ગેસની ફ્લેમ બંધ છે. જો ગેસની ફ્લેમ ચાલુ હશે તો ચાસણી વધારે ઘટ તૈયાર થશે. તો બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તૈયાર કરેલું મિક્સર ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એ પછી જ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું. તો પાવડરને પણ બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા જો તમારે ખાંડ ન ઉમેરવી હોય અને તમારે આ બરફીને ગોળમાં તૈયાર કરવી હોય તો ગોળમાં પણ તમે તૈયાર કરી શકો છો. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આ સમયે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો ગેસની ફ્લેમ મેં ચાલુ કરી દીધી છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. 1 ચમચી ઘી ઉમેરશું. ઘી બહુ વધારે માત્રામાં નથી ઉમેરવાનું. શીંગમાં પણ નેચરલી તેલનો ભાગ હોય છે, એટલે 1 ચમચી જેટલું ઘી ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સર પેનની સપાટી છોડવા લાગે ત્યાં સુધી થવા દેશું. અહીંયા જો તમારે વધારે છૂટું છૂટું મિક્સર રહેતું હોય તો તમે 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને પરફેક્ટ કરી શકો છો અને જો વધારે ઢીલું હોય તો થોડી વાર માટે કૂક કરી લેવો. બરફી માટેનું મિક્સર જરા પણ પેનમાં ચોંટતું નથી અને એકદમ પેનની સપાટી છોડવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં બરફીનું મિક્સર ઉમેરીએ અને બરાબર સેટ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ રીતે આપણી બરફીનું મિક્સર તૈયાર થયું છે અને આ રીતે બરાબર સેટ કરી લઈશું. ઉપરથી તમે તમને મનગમતા ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. અહીંયા મેં કાજુના ટુકડા ઉમેર્યા છે. સ્પેચ્યુલાના મદદથી બરાબર પ્રેસ કરી લઈશું, જેથી બરફી સાથે બરાબર સ્ટીક થઈ જશે. રૂમ ટેમ્પરેચર ઉપર 1 કલાક માટે રહેવા દઈશું. બરફી બરાબર સેટ થઈ ગઈ છે. હવે પીસ કરી લઈશું. તો એકદમ સોફ્ટ, મોંમાં મૂકતા પીગળી જાય એવી સોફ્ટ બરફી તૈયાર થઈ ગઈ છે. બરફીનું એક પીસ લઈને બતાવું તો એકદમ દાણેદાર અને મોંમાં મૂકતા પીગળી જાય એટલી સોફ્ટ આપણી ચોકલેટ સિંગ બરફી તૈયાર છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે કઈ રેસીપી જોવી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.